એ મારી મહાકાળી તારું સપનું પૂરું એ કરશે.
તું કામ કરવું પડે એટલે બધું બાઇક સાફ કરી દે. દે બાઇક પડી દીધું મને કી ના પેલા બાઇક સાફ કરી નાખે આપણે સારું કે કોઈ મગજ મારી જ નહીં. કચરો બચરો કોણ વાળા વાળશે તો પેલા નોકર છે કે.
કમ્પ્લીટ સાફ કરજે લે.
હા હા કમ્પ્લીટ નહીં કેવું પડે છે.
ઓય ગીત ગાવામાં ના પડી રહેતો.
ના ના શેઠ વતાય વતાય કરે છે કોમ. લાવો તો ધોઈ નાખીએ.
જો એ તો કાલે સર્વિસ તો કરાવી દેશું, પણ આજ તો કમ્પ્લીટ સાફ કરી નાખ.
થઈ જશે સાફ, એનું ટેન્શન લેવા નહીં. ચકાચક થઈ જશે.
લે કચરો વાર, તું કચરો વાર.
કચરો વાળી જવા દે અમુક. કેટલી કીધું કે કચરો વાળો ને કચરો વાળી જાય બધો. હા, વાળી દઉં અમુક. એ મારો હીરો ખોવાનો કચરામાં, મારો હીરો ખોવાનો વગરામાં.
અલે કચરા બગડામાં બગડામાં કર્યા કર તું હરખી રીતના વાર.
હા, છે કચરો જ વાળું.
શેઠ જોર આવે છે ને.
હા, મને તો કોઈ જોર નહીં આવતું.
એક તો ખેતરમાં હવારા ના કોઈ ફાર્મ હાઉસ ઉપર ગયા નહીં, નહીં તો પાછા ઓય હીરો ખોવાણો હીરો ખોવાણો કરે છે. ફટાફટ કામ કરો, પછી ખેતરમાં જવાનું છે પાછું.
હા
શેઠ હું આ ગોળો સાફ કરી દઉં છું.
હા, પેલું કિચનમાં સાફ કરી દેજે ભાઈ,
હા હા, એ જ કરું છે.
હરખું વારજે.
હા, હરખું જ વાળું છે.
ઘેર કોક આવે તો આમ કમ્પ્લીટ આવવું જોવે આપણા મકાનમાં, બધું જેવું તેવું ના આવવું જોવે.
છે કચરો તો પૂરો થઈ ગયો, વાળી ગયો.
વાળી કાઢ્યો?
ઓહો.
હાર તો એક કામ કર, તું બાર પેણ બાર ખરા ને આપણા ઉપર મકાન ઉપર, એ ઉપર એ સાફ કરવાનું તું સાફ કરતા હે.
હમ ઓહો. હા, ઉપર ગયો હ સાફ કરવા.
હા હા, ચલો અંદર શું કરે છે લે તું?
સાહેબ, કિચન સાફ કરું છું શેઠ.
કિચન કમ્પ્લીટ સાફ કરજે હો.
અલે તમે યાર મારા
પેલી ગેસની સગડીને બધું સાફ કરી નાખજો.
આ જોકા છેટલું આ શેઠના ઘરમાં પડ્યું છે ભાઈ, બધું મેકાય છે. મને તો જોર આવે છે, બેહવા દે. શેઠ આવું ખોટામાં બગડે પાછા. ના, આટલું થોડું સાફ કરી દઉં પછી બેહું.
ટીલી લીલી ટીલી લીલી ટીલી લીલી ટીલી લીલી ટીલી લીલી ટીલી લીલી.
કે મારી હેલી રે એવા ભક્તિ કરીએ મની રે.
છોટા ઉદેપુર જિલ્લામાં ખાતર માટે ખેડૂતો વહેલી સવારથી કતારમાં, ફિગર વેરિફિકેશન બાદ મળતું નથી. માવઠાના નુકસાન બાદ હવે ખાતર વિના ખેડૂતોની રડપાટ. મહેસાણા જિલ્લામાં વિસનગર તાલુકાના દેગામ ગામે એક શેઠના મકાનમાંથી ચાર ચોરે ચોરી કરી, તે માટે પોલીસ અંગે ફરિયાદ નોંધાવી છે. હાશ, આ સેવા સેવા કિસ્સા આવું છે. કોઈ તો ચોરીઓ થાય છે ને, કોઈ તો ખેડૂતો ખાતર માટે પેલે રોષે ભરવાના છે ને. આ બધું આવું ચાલી રહ્યું છે. મારા ભગવાનની મહેરબાની છે કે મારા ત્રણ નોકરો છે. ત્રણે ત્રણ નોકરો ખરા ને, બહુ પેલા એ છે, કોઈ દાડો ચોરી નહીં કરતા, કોઈ દાડો કશું કરતા નહીં, એટલે ઘણું સારું છે. હોનાની ચેન લાવ્યો છું ને, લાય મારા મેકી દેવા દે કમ્પ્લીટ. કાલે મહેમાન ગતિ જવાનું છે કે, એટલે કાલે કાઢ્યો, આજ તો અંદર મેકી દઉં છું. લાય મને મેકી આ દે. હાય, આ તો કાલે બહાર જવાનું છે કે, એટલે કાલે આ દોરો મેકી દે, કાલે બહાર કાઢશું. આજે તો અંદર મેકી દેવા દે, મને જોઈને મેકવા દે. આ તો હું અત્યારે વસ્તુ કમ્પ્લીટ જોઈને મેકવી પડે. હા, કમ્પ્લીટ દોરો છે તો ખર, કમ્પ્લીટ ચેન છે. આ તો અત્યારે ઊન્યનું એ નક્કી ના રખાય. આપણને કેવું કે અમે કમ્પ્લીટ બનાવીને આલ્યો છે, અને પાછું હોય ઘેર લાઈન જોઈએ તો ખાલી ખોખું હોય. મેકી દેવા દે મને. એ સાત કમ્પ્લીટ કરજે ભાઈ.
આ શેઠ, તમારે જોવું નહીં પડે મારા કોમમાં.
ઓ પાછું.
આપણું કોમ એટલે તમારે પેલા બે કરશી એ વ્યવસ્થિત કોમ છે.
હા, હું આને અંદર મેકી દઉં છું, બરોબર?
હા, એ તો શેઠ તમારું છે ને તમારે મેકવાન છે.
હા, આ તો વસ્તુ કિંમતી છે કેટલા મોય મેકી છે તિજોરીમાં ઉપર લે કોના મેકી છે. લે, હું હવે જઉં છું બહાર. અને ખબર હવે હોલ પડી જાય ને તે નાવાનું તો તમે ત્રણે ત્રણ જણા ખરા ને પોતપોતાના ઘેર જતા રહો, બરોબર?
હા. હા હા શેઠ. હા,
કમ્પ્લીટ કરી આ બધું કામકાજ પાલીને ઘેર જતા રહો. હું તે બહાર આરામ કરું છું.
વાંધો નહીં હો, આટલું હું કોમ પટાઈને તો અમે જઈએ.
તમે હા.
હાર હળો. ચેન તો મેલી છે, મારે પૈસાની તો બહુ તંગી છે. કોમ કરવું, આ ચેન ઉપાડી લઉં હું. શેઠને તો વિશ્વાસ વધળો અમારા ઉપર, એટલે ઈવાન તો કોઈ ખબર પડે નહીં.
એટલે આ ચેન મારા ઉપર લેવી છે અને પેલા બે ઓન નો માલવું છે. આપણે શેઠ આગળ હારા રહેવાનું એટલે ખબર જ પડે ના. વિશ્વા માણસ જ રાખ્યો એ રહ્યા માણસ. આમાં હોશ પડી જાય. આ બધું મેલ દઉં એક બાજુ. જોવામાં ગાલી છે કે ચીકર સ્ટોમ મેલી છે. જોવા દે. મોજ મોજ કર. કમ્પ્લીટ છે, કમ્પ્લીટ. હવે કમ મેલ દઉં તાણે એટલે શેઠને ખબર ના પડે. હોશ પડી છે તો મને ઘેર દવા દે. હવે મારા છોકરા વાટ જોઈ છે.
હું કઉ છું આજે તો મારે બહાર જવાનું છે, બરોબર?
હા, ચો જા બાર વળી
આ પેલા ગોમ જવાનું છે, કડી મહેમાન ગતિ જવાનું છે.
એટલે કોમ એવું છે?
ઓહો, એટલે શાનભાઈ પાલીને બેહી રહ્યો તો તે આ તું એકલો વહેલો આવ્યો તો પેલા બે તો આયા જ નહીં. શું જાય રહ્યા બે?
શું છે તાર
મને ખબર છે આ ઘેરથી આયા જ નહીં હોય.
આવશે. આયા આયા
આયા?
મોડું થઈ ગયું છે, મોડું થઈ ગયું છે.
આયા આયા આવ દે પડી.
અલ્યા કેટલા લેટ આવો છો યાર, ખબર નહીં પડતી ટાઈમ સર આવી જવાનું.
શેઠ છોકરા ને હા મેકવા જતો.
તું શું કરતો હતો?
મારે થોડું કામ હતું, ખાવા મોડું થયું એટલે ખાતો હતો.
હવે હભળો મારી વાત.
હા
આજે મારે જવાનું છે કડી મહેમાન ગતિ, બરાબર?
હા,
એ મને તમારા ત્રણમાં નહીં ગમે તે કાંટો ડ્રાઈવરિંગ કરે ને એવો માણસ મારા અંગાથી હેડો, બરાબર? અને બીજા બે જણ વધ્યા એ આપણે તો ફાર્મ હાઉસ પર ખેતરમાં ખરા ને પોણી વાળવાનું છે.
ઓવા ઓવા,
જે ભેંસો માટે આપણે મકઈ ને વાવી છે ને એમાં પોણી વાળવાનું છે. એટલે બે જણા ઘેર રહેશે ને એરિયા ત્યાં પોણી વાળી આપજો,
હા, ઘણી.
કશું વાંધો નહીં શેઠ.
બરાબર? ચલો તું મારા અંગાથી આય.
હા, હું અંગા જાઉં. હું વહેલા નહીં આવ્યો તમારો અંગા જવા માટે તો.
હા તો એક કામ કરતા, કાલ આપણો બાઈક સાફ કર્યું હતું, આજ ફરી બાઈક સાફ કરી નાખ.
હોવે, હા,
હું એટલી વાર પેલી ચેન ને એવું કાલ નવું લાવ્યો હતું ને એ રે પહેરી કાઢું હો.
હોવે, કરી નાખું હું. હા
અને તમે બે આપણો બીજું જે કચરો બચરો વાળવાનો હોય તો એ કામ કરી નાખો હો. વાત તો નહીં કાઢી સર, પણ આ કાલે ચેન લાવ્યો તો કામ એ રે ચેન દેખાતી નહીં, આ ચેન લઈ લે આજે મને. ભાઈ કમ્પ્લીટ?
હા, સફાઈ થઈ રહી.
એક કામ કર, પેલા અંદરની કિચન છે ને ચોકન તું સાફ કર.
હમ.
આ મારા અંદર હોય મો દોરો ને એવું મેક્યું છે ને, દોરો ને એવું જળતું નહીં. લે તારી લોચો રાતે તો ચેન મેકી હતી, અત્યારે તો ચેન જ નહીં હોય કન.
ટીલી ટીલી.
ફરીથી પૂછું પેલા કરો. શું છે ભાઈ ગડબોરા?
હા, બોલો શેઠ.
બધા આવજો હોય, આવો બધા.
શેઠ, હું કોમ કર્યું?
પાછું જ શું કોમ પડ્યું?
કાલે તો હું પેપરમાં કિસ્સો જોયો તો કે ચોરી થઈ હતી
હાલો કિસ્સો હજુ આગળ ચોરી થઈ
મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકામાં.
એવું?
ઓહો, ઈ કન ચોરી થઈ હતી કાલે પેપરમાં જોયું તો. આજે જોયું તે આજે આપણા ઘરમાં હું કાલે ચેન નવી લાવ્યો તો ને
હોવા
ઓહો,
એ ચેન નહીં.
હું કરો, હું વાત કરો છો શેઠ તમે યાર?
કોણ લઈ ગયું છે?
હવે કોણ લઈ ગયું મને ખબર. રાતે હું તો આ તમે બધા જતા રે એના પહેલા મેં કીધી, પણ રાતે સુઈ ગયો તો હું તો ખાઈ.
અમે ના લઈએ
પણ અમે તો તમે કીધું એટલે અમે તો લગભગ પાંચ સાડા પાંચ વાગે ઘેર જતા રહેતા કોમ પટેલ.
હવે ચોરી તો થઈ જ. આપણા મારા ઘરમાં આપણા ચારો સિવાય કોઈ રસ?
ના,
ના, બીજું કોઈ નહીં રહેતું.
હું છું અને આ તમે ત્યાં નોકર છો આખો દાડી, બરાબર? એટલે તમે ગમે ત્યારે હું તમને પહેલા પૂછું છું, બોલો તી ચોરી કરી હતી?
ના, મેં તો ચોરી નહીં કરી.
નહીં કરી ને?
ના.
સાચું બોલજો, તી ચોરી કરી હતી?
તમે શેઠ અમારા પર વધડું વિશ્વાસ એટલે અમે વિશ્વાસ થોડો તોડીએ છો.
આ તો મારે તમારા ઉપર ગળા તો વિશ્વાસ એટલે પહેલા પૂછવું પડે. તી ચોરી કરી હતી ભાઈ?
ના કરતો, ઘર જેવું છે ને અમારે કરા દે ચોરી.
અમે તમે તૈણાની ચોરી નહીં કરી? હવે હબળો, ચોરી તમે કરી નહીં, મારે ચેન ખોવરાઈ ગઈ છે, બરોબર?
હા
એટલે હું જઉં છું હવે. એક લુંગી બાબા છે,
બરોબર.
હા બરોબર, ન વાપર્યું મીએ.
હોભળ્યું છે ને તઈ બરે?
ઓવા
હવે
એટલે કહું છું કે જે હોય ને જે સાચું બોલજો, બરાબર? નકર આપણે ચાર જણા છીએ તો આપણે ચારે જણા જઈએ લુંગી બાબા પાહાન,
હા, તમારી વાત બરોબર.
ના ના, બરોબર છે શેઠ, કારણ કે આવું જતું ના કરાય પાછું.
બરોબર ને?
આ તો ત્રણ લાખની ચેન હવે તમારે પડી હવે.
હા, એટલે હેડો તાણ હવે આપણે જઈએ લુંગી બાબા પાહાન.
લેડો એ હટજો
તમે કયો એમ અમે તો તમારા ચેલા.
હારું હેડો તાણ,
લેડો.
સાચું બોલી દેજો હો.
વાત આશી છે શેઠ, જે હોય એ સાચું કહી દેવું પડે.
આખી જિંદગી મેં તમારા ઉપર ગળા તો વિશ્વાસ રાખ્યો, કહું છું હજીએ તમે મોની દો ને તો સારી વાત છે.
અરે જહાબા, અમે નહીં કરી, શું કરીએ કયો? અમે કરી જ નહીં ચોરી. તમે જો કઈ મન નહીં.
આપણે જો જઈ રહ્યા છીએ ને આ લુંગી બાબાની, એ બાબા બહુ ખતરનાક છે.
એ બાબા તો મેં વાપરેલું છે કે બાબા ખતરનાક બાબા છે એવું તો
હજી તમે મોની દો સારી વાત છે. જો કાલ દાડા છેડી કોઈ થઈ જાય તો પછી મને કહેતા ના ખેડ જો આવું થયું કે પેલું થયું. જો
શેઠ આપણા તો ગુનામ નહીં, પણ આ તો કોઈ બીજા હોય તો પૂછજો.
અમે નહીં કહીએ છીએ અમે ચોર.
આ તો મી આખી જિંદગીથી તમારા ત્રણેય પર વિશ્વાસ રાખ્યો છે ને એટલે હું તમારે સમજાવું છું. બાકી લુંગી બાબો ખરા ને બહુ ખતરનાક છે.
ના ના શેઠ, આ તમે કરો છો ને સારું કરો છો, ખબર પડે ફટ દઈ સોર જેવું હોય.
મોની દો તો સારી વાત છે હો.
ના, અમે તો ચોરી નહીં કરી.
અમે કરી જ નહીં કઈ મોન નહીં.
સારું તાણ હેડો, આપણે લુંગી બાબાને પાહણ જઈએ.
લડો છે શેઠ જો.
હેડો, આઈ ગયા દો,
ए बच्चा, मंत्र बोल चल।
हाँ बाबा, हाँ अभी बोलता हूँ।
ओम क्लीम क्लीम स्वाहा,
ओम क्लीम क्लीम स्वाहा,
भैरवाई स्वाहा,
भैरवाय स्वाहा,
भूतनाथी स्वाहा।
भूतनाथ स्वाहा।
આઈ ગયા છીએ અમે.
વાત સાચી છે શેઠ.
ઓહો, બાપજી તો બાપજી તો જોઈને એમને બીક લાગે એવા બાપજી છે.
आओ
બાબાજી કી જય હો.
જય હો.
ઓ લુંગી વાલે બાબા કી.
બેસો બેસો બેસો. क्यों आया था तू?
બાપજી, અમારા ઘેર ચોરી થઈ શકે એટલે અમે એનું જોવરા માટે આયા છીએ.
हम्म अच्छा, चोरी हुई है?
હા
ठीक है बाप जी, वो बोलते हैं उसको चोरी हुई है घर पे।
क्या हुआ बच्चा? क्या चोरी हुई है?
हम्म
किस चीज की चोरी हुई है?
किस चीज की चोरी हुई है?
બાપજી, અમારા ઘેરથી સોનાનો દોરો ચોરી લીધો છે અને એ ચોરી કરી છે આ મારા ત્રણ નોકર છે, બરોબર?
हम्म
આ ત્રણ નોકર છે ને, ઈમોની એક આદાય ચોરી છે અને મોનતા નહીં. એટલે તમે બાપજીને કહો ને આ રીતના અમારો પ્રશ્ન છે.
बाप जी, उसके घर चोरी हुई है,
बोल बच्चा, किस चीज की हुई है?
दोरा दोरा सोने की चैन की हुई है।
सोने की चैन की हुई है। तो क्या करवाना है?
उसको देखना है सबको,
क्या देखना है?
किसने चोरी की हो।
वो देखना है।
हम्म
देखते हैं, चलो। देखो मैं क्या बता रहा हूँ ऊपर, देखो जो भी जिसने भी चोरी की है वो सच सच बोल देना, ठीक है?
સાચું બાપજી કોઈ બોલતું નહીં એટલે તો હું તમારા પાસે લઈને આવ્યો છું.
देखो फिर वापस मेरे पास आओगे नहीं, वो सेटिंग नहीं होगा।
એ તો પાછું નહીં આપું બાપજી, જે થાય ને કરજો, પણ મને ખાલી સોર પકડી આલો.
हाँ तो पहले ही बोल रहा हूँ, फिर कुछ भी हो जाएगा मेरे को मत बोलना।
हम्म
જો બાપજી એમ કીધું કે હજીએ ચોરી કરી હોય તો મોની દો, નકર કાલ દાડે છેડી કોઈ થાય તો પછી કેતા નહીં.
શેઠ, મેં તો ચોરી નહીં કરી, તમારે જે કરવું એ કરો તમે.
બરાબર ભાઈ, તારે હું કેવું થાય છે?
બરાબર.
શેઠ, મેં ચોરી કરી નહીં, તારા બાપજી પાસે જે જોવરાયો જોવરાઈ દો.
હવે ચોરી તો મેં કરી છે ને બાપ, આ બધા ઢુંગ છે. હું કોઈ વાતમાં માનતો જ નહીં આ બાપજી ને બાપજી. તમે તારા આ જે કરવા આવ્યા છો ને એ કરો, ગુનેગાર ફટ દઈને પકડાશે.
બાપજી, અમારા આ ત્રણ નોકર છે ને એ તૈણા મને એક કઈ માનવા તૈયાર છે નહીં, અને ચોરી તો ગમે તે એકાદા માણસને જ કરી છે, બરોબર? એટલે તમારે જે વિધિ થતી હોય ને એ કરો.
चलो कोई बात नहीं, ठीक है।
मैं कर लेता हूँ विधि, ठीक है?
હા, વિધિ કરી દો બાપજી.
देख बच्चा, मेरी बात सुन पहले।
હા હા બાપજી.
वो तीन जादुई छड़ी थी ना, वो दे मेरे को।
हाँ देता हूँ अभी, लो ये जादुई सड़ी।
ओम क्लीम क्लीम स्वाहा, ओम क्लीम क्लीम स्वाहा।
બાપજી, જબરદસ્ત વિધિ કરજો હો, ચોર હાથમાં આવી જાય એવી.
इसमें तेरे को देखना नहीं पड़ेगा
હા
बच्चा। ये वो तीनों के सरों पे रख रख के मेरे को दे दे वापस।
कुछ बोलने का
तो वो मैं बोल देता हूँ, तू खाली रख ले। ओम क्लीम क्लीम स्वाहा, ओम क्लीम क्लीम स्वाहा, ओम क्लीम क्लीम स्वाहा, भैरवाई स्वाहा, भूतनाथी स्वाहा। ओम क्लीम क्लीम स्वाहा, भैरवाई स्वाहा, भूतनाथी स्वाहा। बच्चा हो गया, बैठ जा, ला दे मेरे को।
हो गया।
देख बच्चा, ये जादुई छड़ी है, ठीक है?
હા, બરાબર
ये तीनों को एक एक दे दे।
બરાબર.
जो जिसने भी चोरी की होगी ये इतनी यानी कि बड़ी हो जाएगी।
એક ફૂટ.
हाँ, इन तीनों का ध्यान रखना तू,
હારું બાવા.
ठीक है?
હા
कल जाके तीनों देख लेना, जिसने चोरी की होगी उसकी बड़ी हो जाएगी, ठीक है?
હા બાપજી.
ले बच्चा, दे दे उसको।
લ્યો, આ ત્રણે ત્રણ હોટીઓ સંભાળીને રાખજો. એ તો આ બાપજીને કીધું કે જેને ચોરી કરી હોય એની એક ફૂટ વધી જાય, બરોબર? પણ હોટીઓ કમ્પ્લીટ લેતા આવજો. આજની રાત તમારે ઘેર રાખો, કાલ સવારે આ હોટીઓ લેતા આવજો. લ્યો લ્યો, હોટી ના ખોવાઈ દો હો, અને જેની ખોવાય ને એના માથા જ પડશે.
હા, નહીં ખોવાય.
બચ્ચા ભસ્મ કરી નાખશે.
બાપજી, હવે મારું કોમ પતી ગયું.
बोल बच्चा। कल वो छड़ी लेके आ जाने का, ठीक है?
હા બાપજી.
લેડો શેઠ હેડે અમે ઘરે.
હાર હેડો તાન.
લેડો.
હાર
હા બાપજી, હવે જીએ હો.
ठीक है।
લેડો. બાપજીને શું કીધું ખબર છે?
ઓવે
આ હોટીઓ છે ને, જેને ચોરી કરી ને એની મોટી થઈ જશે. એ તો બાપજીને વિધિ કરી તે તો બાપજીને ખબર છે.
કોમ તો મનાળું એવી લાગ્યું.
મને એ કમ્પ્લીટ વિશ્વાસ જ જે તાંત્રિક બાબાએ જે આપણને કર્યું છે ને, કમ્પ્લીટ કોમ થઈ ગયો.
ઓહો,
શેઠ અરે હું આલી સહી હોય
એ આલ્યું છે, તમે હેડો.
આવી હોટીઓનું કરવાનું?
એ તમારે મારવાના હોટીએથી.
અમે હોટીઓ તો તમને બાબાએ કીધું થોભળી નતું તમે?
એ તો આવો છે તમે અમે પહેલા એ તમે લેટ કેમ પડો છો?
તાણ પકડો, જો હોજ પડી ગઈ છે.
હા,
આ બાબાઈ ત્રણ જાદુ સળી આલી છે, બરોબર?
ઓવા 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 ઓવા
એ તો તમને ખબર છે ને. હવે બાબાએ એવું કીધું છે કે આ બધાને એક એક આલી દેજો, બરોબર? એટલે આ એક ખોટી તું લઈ જા, એક ખોટી તું લઈ જા અને એક ખોટી તું લઈ જા. જેવી લઈ જાજો ને એવી ને એવી હવારે ઓટીઓ પાછી લેતા આવજો, બરોબર?
પાછી આપવાની કે? હા,
બાબાએ એવું કીધું છે કે જેની વધી ચોરી કરી હોય ને એની એક ફૂટ સળી વધી દહ.
વધી જાય.
ટીલી લીલી ટીલી લીલી.
ઉપાધિ કરી છે, આ તો ઉપાધિ કરી છે, આ તો હું જલાઈ ગયો.
જો હેડો, અમે હવન ઘેર જતા રહો.
અરે કાલ પાછી લાવવાની છે ને આમ.
ઓવા હવારે વહેલા પાછી લઈને આવજો.
હા રડો.
લે
તો બાબાનું કામ તો કમ્પ્લીટ જ છે, એ તો જે ચોર હોય પકડી દહ.
મને લાગે ચોરી તમે જ કરી છે. મને આ ઓલું લાગે આયો જ ચોર છે.
આ ડેટ ફૂટ્યો છે,
ચોરી કરી જ નહીં
હા હા, આયો જ ચોર છે.
ડેટ ફૂટ્યો, આ ડેટ ફૂટ્યો ચોરી કરી છે.
લે હું તો ઘેર જાઉં.
ભલા આદમી, હું ચોરી કરતો કદી આવી?
અમે હું કે આવીએ તારા ઘેર? હું તો મારા ઘેર આવી ગયો છે, હું જાઉં છું.
હું તો મારા ઘેર જાઉં ને.
ઊંઘે ઊંઘ નહીં આવતી. ચોરી તો મેં કરી છે અને આ તાંત્રિકને આ નવું ડફડું ગાલ્યું છે. મારા એક કોમ કરું, મારે ખોટી થોડી ભાગી નાખું એટલે હવારે બધા હરખી થઈ જાય, એટલે બધા હવારે હરખી લાગે કે હા, એટલે હું ગુણ આમાંથી નીકળી જાઉં બહાર. બસ મેલ દેવા દે. સવારે ઓમ નામ લઈને જતો રહ્યો. અત્યારે ઊંઘી જાઉં, સવારે જાઉં. ઊંઘે મને ઊંઘ આવતી નહીં.
પડજે લે, હેડવા દેજે ફટોફટ. તો પેલો ફટોફટ ઉઠાવા પડે. લે હેડ કે યાર ફટોફટ હેડ. પેલા શેઠ પાછું બોલાવી વાટ જોઈ રહ્યા આપણી.
પછી તો વાત જોઈ જાય આપણી.
લડો એ હેડો.
આયો.
અને હોટી તમારી લાયા? તમે હોટી લાયા તમારી?
હા, વસ્તુ તો લાવે.
તમે તો નહીં કરી ડેટકાજી,
મેં નહીં કરી ચોરી.
અમાર તો હોટી કમ્પ્લીટ છે.
એ તો હવે હાલ ખબર પડશે કે
જેની ચોરી કરી એને ખબર પડે.
કઈ નહીં મત તમારે હોટી તો.
આ શેઠ આયા છો,
હા શેઠ આયા બાપા, લ્યો.
આઈ ગયા બધા?
આવ
બધા આઈ ગયા શેઠ, કમ્પ્લીટ લાયા છીએ.
ખોટીઓ બોટીઓ કમ્પ્લીટ લાયા તો કે?
કમ્પ્લીટ કમ્પ્લીટ જુઓ અમારી.
હેડો તાણ આપણે સીધા સીધા તાંત્રિક પાન જતા રહીએ, એટલે હું તો મોડું ના થાય, ફટ દઈને નંબર આવી જાય.
ઓવા ઓવા
હેડો,
જો શેઠ,
ખોટીઓ બધા લાયા તો કે?
ઓવા લાયા છો?
ઓવા લાયા લાયા.
સારું, પાછા પાછા બાપજી આગળ જૂઠા ના પડીએ કે.
લાયા લાયા.
હેડો પાછા, આ તો અમે હાલ દૂધનું દૂધનું પાણી નું પાણી થઈ જહ.
થઈ જા થઈ જા.
વાત સાચી છે.
અહીંયા આવી ગયું બાપજી નું ઘર.
ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા.
ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા.
બેહી દો.
લુંગી વાલી બાબજી કી જય.
જય હો.
બાપજી.
बोल बच्चा।
અમે આવી ગયા છીએ.
આવી જા.
आ गए?
હા, આ ત્રણે ત્રણ હોટીઓ રહી, જોઈ લે તમે.
ला दे बच्चा।
એક એક જણ આલ લેવો.
वो जूती तो निकाल, उसको दे, वापस दे, यहाँ आके दे।
બાપજી ને આગળ જઈને આલ લેવો. જો તમે આલ લેવો.
લો બાપજી.
ओम नमो।
જો ભાઈ, તમે આલ લેવો.
લે બાપજી.
अरे तेरी छोटी क्यों हो गई रे?
ખબર નહીં.
क्या मालूम नहीं है?
મને નહીં ખબર બાપજી.
तेरे को मैंने बोला था बड़ी होगी, तो ये छोटी क्यों हो गई बोल?
ખબર નહીં બાપજી મને.
ये गड़बड़ कैसे हुआ?
ये फंस गया सी एम।
ખબર નહીં બાપજી.
सच बोल, सच बोल, बोल।
આયરો જ છે ગુનેગાર, આને જ ચોરી કરી છે.
બાપજી, આ મોટી થઈ જાય કાપી નાખી મી.
बोल, चोरी तूने की थी ना?
શેઠ જુઓ, ચોરી આને કરી છે.
હા બાપજી, મી કરી હતી ચોરી.
देखो सेठ.
देख बच्चा, तेरा चोर यानी कि वो प- पकड़ा गया।
સાચી વાત છે બાપજી હો. મેં તને હું નતું આલી તે મારા ઘેર ચોરી કરી.
અને નોમાં મારું પાડતો હતો શેઠ વાપરો.
મન તો નતો આટલા ટાઈમ તારા પર કેટલો વિશ્વાસ રાખ્યો તો મેં.
શેઠ, પગાર ઓછો પડતો હતો.
પગાર ઓછો પડતો તો તો તારા મોઢે કેવું હતું ને, આવી ચોરી શું કરવાની આવતી હતી તારે?
તમે બીજોનો પગાર વધારે તો મારો નતો વધાર્યો.
બધાનો પગાર તો હરખો જ આલું છું હું.
કોનો વધારે? અમાર ચો વધારે છે?
ના, પેલા દોન હું ઓન જોયો તો ને તે ઓન પૈસા વધારે હતા, મારા ઓછા હતા, એટલે મારા આવું પગલું ઉપાડવું પડ્યું.
મેં તારે ગળા સુધી વિશ્વાસ રાખ્યો એટલે તે આર્ય કર્યું. આજથી કાલથી તું મારા ઘેર નોકરી આવતો ના, તું જતો રહે તારા ઘેર, અને તું આખી જિંદગી ચોય નહીં ચાલે.
સાહેબ, શેઠ, માફ કરી દો આટલી વખત.
ના, હવે કોઈ માફ થાય નહીં. મેં તમને પહેલા જ કીધું તું કે જે હોય સાચું કયો તો એક જ હું માફ કરી રહ્યો. આ બાવજીને મારે દસ હજાર રૂપિયા ખર્ચો કર્યો છે મેં.
બસ, ભૂલ નહીં કરું શેઠ આવી.
બાપજી પગે પડી દો એક વખત.
તમે આ બાપજીની માફી માગી લો, હું તો માફ નહીં જ કરું.
देख बच्चा, अब मेरे से कुछ नहीं होगा, ठीक है?
શેઠ, મારા છોકરો અધમો રહ્યો.
તારા અધમોર કે જાણે ઉપર મારે કશું જોવાનું નહીં. તમે અમે મારા ઘેર નોકરી આવતા નહીં, આજથી તું છૂટો.
હાર હળો શેઠ, હું તો જઉં તાર.
તું તારા ઘેર જતો રહો. જોયું?
શેઠ, તમે નમી પડો, તમારું કામ થઈ ગયું છે.
બાપજી, તમે મારો સોર પકડી આવ્યો, હું તમારું આભાર માનું છું. અને આપણે જે પેલી વાત કરેલી હતી ને તમે, એ તો હું તમારા રાતે પહોંચાડી દઉં છું, બરાબર?
કોઈ બાત નહીં બચ્ચા.
પૈસા જે વાત થયેલી છે બાપજીને રાત્રે હું પહોંચાડી દઉં છું.
ઓકે.
ચલો શેઠ, હેડ દે.
તમે બે મારા કમ્પ્લીટ નોકરો છો, તમે કાલથી નોકરી આવી જજો, બરાબર?
હા,
તમારા ઉપર મારા ગળાનો વિશ્વાસ હો.
કશો વાંધો નહીં. ચલો હેડો શેઠ.
ઓકે.
હેલો બાપજી, અમે જઈએ તાન.
જય.
ઠીક હે બચ્ચા.
લે ઉભો રહેજે. બોલ, એક વાત કહેવી છે તને. આમ થોડો થોડો
શું છે વાત કયો?
અરે તારી ઓટી શું કઈ જેની કેમ થઈ હતી?
નેની કેમ થઈ ગઈ?
એટલે આમાં શેવું હતું ખબર છે? બાપજીને એવું કીધું તું કે આ ત્રણે ત્રણ હોટીઓ હરખી છે, બરાબર?
શું કીધું તું? હા,
હા,
અને જેની એક ફૂટ વધી જાય ને એ રેસુર ગણાય.
હોવા. એટલે
એટલે મેં બુદ્ધિ દોડાઈ કે અરે એક ફૂટ વધી જાય, હું થોડી એક ફૂટ કાપી નાખું એટલે કાલ સવાર પડતા પડતા હરખી થઈ જાય આપણા બેવાન. એટલે મેં કાપી નાખી હતી.
અલ્યા ભલા આદમી, આવું તાર કરાય?
ભાગા ન ચાલતા ઓછો પડતો થયો એટલે કર્યું આવું.
આ ચોય વધા ઓટી વધા
તો
એટલે બાપજીને કીધું હતું એટલે મેં વિશ્વાસ કર્યો, એટલે પણ મેં કાપી નાખી મારી.
ચોય વધતી હ. એ ચોર પકડવા માટે આઈડિયા હતો બાપજીનો.
એટલે
પણ મને ખબર નકર ના રાખો તેવડી ને એવડી.
એ તો અમે ચોર તો પકડાઈ જ જાય.
હા,
ચોરના પગ તાચા જ હોય એટલે પકડાઈ જ જાય.
અરે સોર સોર કરશો નહીં એમ.
હા, જો હજી જો એલો કાઢા છે એટલે રી કરશો નહીં, તમારે કાઢા છે એટલે.
ચોરી ઈવાની ચોરી ઈવાની કઈ નામ પડતું મારું.
ઓહો, આપણા વ્યવહારનું નિર્દોષનું નામ પડતું છું. જો.
તમે તો રસ્તા ભેગા તો મારું શું ના.